હલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. જો આજ આપણે બટેકા પૌવા બનાવવાના છે. બહુ માપસર બાફા છે, કટકા કરી નાખ્યા છે એના. આદુ મરચી ખાંડી નાખી છે, આદુ મરચી ખાંડી છે. પછી હવે આને પૌવાને આપણે ધોઈ નાખવાના છે. આપણે પૌવા ધોવા જવા છે, ધોઈને ઘડીક રહેવા દેવાના છે. સરસ મજાના ધોઈ
2 મિનિટ રહેવા દેવાના ને મમ્મી?
હા, 2 મિનિટ પલળી જાય ને હારા, એટલે સરસ મજાના થાય, છૂટા અને મસ્તી. બટેકા પૌવા એટલે આ થોડીક મરચી તળવી છે હારે, કોકને તીખી ખાવું હોય તો ખાય ને, એટલે આપણે બટેકા પૌવા બનાવવાના છે. હવે આપણે બટેકા પૌવાની તૈયારી કરી અને તેલ આવી ગયું છે, એટલે પહેલાં થોડીક રાઈ જીરું નાખી, પછી હિંગ નાખી થોડીક,
બળી જાય.
પછી આપણે લીમડો નાખ્યો. હવે આપણે આદુ મરચું નાખવાનું, પણ હિંગ નાખવાની છે.
હવે આ બટેકા
પછી બટેકા નાખવાના, બધું સડી જવા આવે ને એટલે નાખી દેવાના બટેકા.
બસ મમ્મી, હવે પૌવા એડ કરવાના છે.
આ પૌવા નાખવાના છે હવે, પછી બધું ભેળવી દેવાનું.
ગરમ કરવા દેવા પડશે ને.
થોડા ગરમ થવા દેવા પડે ને એટલે ખમણ.
આ થઈ ગયા બટેકા પૌવા રેડી. થઈ ગયા ને મમ્મી?
હાલો, જો આજે તો બટેકા પૌવા ખાવાના છે. સરસ મજાના બનાવ્યા છે. ધાણા નાખવાના છે, પછી પૌવા ખાવાના મસ્ત. હાલો તો નીકળો તો અહીંથી કોરા પૈયે તમે ભાઈ. હાલો, જો હવે હું બટેકા પૌવા ખાવા બેસી જઈશું. થોડા ખાઈ લો હમાયથી. બહુ મસ્ત બનાવે છે.
બા, સરસ થયા છે.
એ કોઈ ખાતો હોય ને તો બધી કોને ખબર હોય. મરચી છે જોઈએ.